હેલો ગાઈસ, તો આજ તો આવી ગયા છીએ અમે ખેતરમાં. આજ હોજ પડી ગઈ છે ગાઈસ. અમારા ગોભાઈ સ્ટાર, હા, કિશનભાઈ કિશનભાઈ આવી ગયા છે ગાઈસ. આમાં અમે જઈએ છીએ ખેતરમાં દળી રમવા. ગોભાઈ, આપણે ગાઈસ ને કોક કહી દો ગાઈસ.
માહોલ ગરમ, ઠંડા પાન, બાલી વડાપાવ.
હા કિશનભાઈ, આપણે કોક કહી દો ગાઈસ. હા, બાલી વડાપાવ મોડલ બોલે. ગાઈસ, હવે તમને બતાવીએ છીએ, છેલ્લે સુધી બ્લોગમાં બને રહેજો ગાઈસ. હવે તમને બતાવીએ, અમે દળી રમીએ છીએ ગાઈસ. તમે જોઈ જોતા રહેજો ગાઈસ અમારો બ્લોગ, અને અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરી દેજો. નકર અમારા ગોભાઈ સ્ટાર છે ગાઈસ. જો દળીમાં બોલિંગ બોલિંગ કમ્પ્લીટ કર્યું પા, બરોબર. બાબા કે ગાઈસ, તો આજ તો અમે દડી બળી આવી ગઈ છે ગાઈસ. અમારા ગોભાઈ રમવા ઉતરી ગયા છે ગાઈસ. તમે જોઈ શકો છો, હવે રમીએ છીએ ગાઈસ. છેલ્લે સુધી બને રહેજો ગાઈસ અમારા બ્લોગમાં ગાઈસ. હેલો ગાઈસ, તો અમે તો આજ તો કિશનભાઈ હતા, અમારા ગોભાઈ સ્ટાર હતા, બધે દડી બળી રમી લીધી છે અને હવે જઈએ છીએ ઘેર ગાઈસ. હવે ગાઈસ, અમારો બ્લોગ કેવો લાગ્યો અમારા બ્લોગમાં બતાવજો ગાઈસ, કોમેન્ટમાં બતાવજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારા desi_katta_vlogerની જે ચેનલ છે એને આગળ વધારો ગાઈસ.
મારો વાઘ આવ્યો ભાઈ.
હેલો ગાઈસ, તો અમે દડી બડી રમી લીધી છે. અમારા કિશનભાઈ કોક કહેવા માગે છે ગાઈસ, તમે જોઈ લ્યો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો મારા આઈડી.
કોમેન્ટ કરતા રહો ગાઈસ. અમારા ગોભાઈ શું કહે છે તમે હોભળો ગાઈસ.
કોમેન્ટ કરો.
હા, કોમેન્ટ કરવાનું કીધું ગાઈસ, તમે કોમેન્ટ કરતા રહેજો. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ગાઈસ. અને આગળ એવું હોય તો મોકલતા રહેજો. અને ઇન્સ્ટાગ્રામની જે લિંકો આવે છે એમાં ગાઈસ થોડો સપોર્ટ કરો, યુટ્યુબમાં ગાઈસ થોડો સપોર્ટ કરો તમારા ભાઈઓને ગાઈસ. અને ગાઈસ, આટલો આપણો બ્લોગ પૂરો કરીએ.